Immunotherapy કઈ રીતે કામ કરે છે? કેન્સરની સામે એક નવા ગ્રુપની દવા આવી છે, જેને અમે Immunotherapy કહેતા હોઈએ છીએ. તે આપણી ઇમ્યુન સિસ્ટમને કેન્સર સામે લડવામાં અલગ અલગ રીતે હેલ્પ કરે છે. જ્યારે આપણા શરીરમાં કોઈ ઇન્ફેક્શન થાય ત્યારે આપણી રોગપ્રતિકારક શક્તિના જે સેલ્સ હોય, બી સેલ્સ, ટી સેલ્સ, એ બેક્ટેરિયા ઉપર હુમલો કરી એને મારી નાખે અને આપણા શરીરને બચાવે. આ જ વસ્તુ તે કેન્સર માટે પણ કરે છે, પરંતુ એક ફરક છે. કેન્સરના જે સેલ્સ હોય એ આપણા શરીરના કુદરતી કોષોની સાથે મળતા આવતા હોય, એટલે આપણી રોગ પ્રતિકારક શક્તિ કેન્સર સામે આપણને સંપૂર્ણપણે રક્ષણ આપી શકતી નથી. તો આજે એક ઇમ્યુનોથેરાપીની જે દવા છે તે આ કાર્યને આપણા બોડી માટે વધારે સરળ બનાવે. દાખલા તરીકે એક ચેક પોઈન્ટ ઇન્હિબિટર્સ નામની દવાનું ગ્રુપ છે. તે આપણા શરીરને જે કેન્સરના સેલ ઉપર જે હુમલો કરવાનો છે એ રોગ પ્રતિકારક શક્તિને અટકાવતા કેમિકલ્સને સ્ટોપ કરે છે, જેથી આપણું શરીર વધારે સારી રીતે એના પર હુમલો કરી શકે. બીજા જે ગ્રુપની દવા છે તે મોનોક્લોનલ એન્ટીબોડી હોય છે. તે આપણા શરીરના કેન્સરના કોઈ સ્પેસિફિક સેલ્સ હોય એને આપણું ઇમ્યુનિટી સિસ્ટમ આઈડેન્ટિફાઈ સારી રીતે કરી શકે એમાં મદદ કરતા હોય છે.